થઈ ગયા જો ફેશન કરે જો કેવી કેવી ફેશન સાબિત કરે એને એક લાખ નું ઇનામ કા.
ના ભાઈ, નાખું ભાઈ બે સોઈંટા છે હવે.
તો અહીંયા સેવા કરે છે આપણે વાસણ પીવા, હા શરબત પીવા. હેલો દોસ્તો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ અને મારું નામ છે એ કે રાઠોડ. જો અત્યારે આપણે આવી ગયા છે જગ્યા, મને આજે છે હનુમાન જયંતિ, એટલે બધાને જય શ્રી રામ,
જય શ્રી રામ.
ને આપણે જો અત્યારે કામકાજ આવ્યું હતું એટલે થોડું વહેલા વ્યવહાર છે ને અહીંયા બધા તો કલાભાઈ આવી ગયા છે વહેલા, અને આપણે આ પાણી સ્ટેન્ડ લઈ જવાનું છે એલી બાજુ. તો ચાલો લઈ જઈએ ધીમે ધીમે. હું કલાભાઈ બે લઈ જવી છે પાણી સ્ટેન્ડ એલી બાજુ, એટલે માથાકૂટ નહીં. જો અત્યારે પછી લેવા આવે એટલે એને પાણી પાણી તો પાવું પડશે ને પાછું મળશે. તો આપણે અત્યારે આવી ગયા છે હનુમાન મંદિર અને જો તમને દર્શન કરાવો હનુમાનદાને, જો કરી લેજો બધા દર્શન. હે તો ચાલો આપણે કરી લીધા છે હનુમાન દર્શન ને આ બાજુ આપણે સમાધિ છે આપણે જો ચાલો એને દર્શન કરી લીધા. અને અહીંયા આપણે ડીજે ગોઠવા માંડ્યું છે, અહીંયા ધમ ધબક વાગવા મળશે. અને આ બાજુ પ્રસાદી તૈયાર થવા માંડી છે, રસોઈ બનાવવા માંડી છે. તો અહીંયા બકાલું આવ્યું નથી આપણું, આવે એટલે એ વાર છે. ને અહીંયા બધા તો બકાલ સુધારવા માટે બે ગયા છે સેવા કરવા વાળા બધા. આવે તે થાય. ચાલો હવે આપણે જઈએ આ બધું થોડુંક. આપણે અહીંયા આવી ગયું બકાલું. હવે નાનું ભાઈ બધા લેવા ગયા હતા બકાલું, તો આવી ગયું સાહેબ બકાલું. જો અત્યારે હવે લેવા મોટો હાલો ઉતાવળ. હવે બહુ વહેલા આવ્યો આપણે. આ મામા આવ્યા પણ બહુ મોડા આવ્યા,
મોડું તો થાય ને.
એમ ન હાલે ને. હા, મોડું જ કરવાનું. હા,
તૈયાર માથે એમ કે
આ એમ ખાને છે ને રખડો થઈ જાય છે ગુગા.
અહીં જો અત્યારે બકાલ સુધારે છે, બધા મોટા મોટા સુધારે છે, એમ નાના છે, નાના ચાર પાંચ જણા છે, મોટા છે ચાર પાંચ જણા છે. અત્યારે જો તમે જોઈ શકો છો, આ બધા એક બધા કામ પોતપોતાનું કામ લઈ લીધું છે મસ્ત રીતે, એટલે વાંધો ન આવે. એટલે અહીંયા આપણે સુધારે છે બકાલું.
દાળ બનાવે હમણાં ઘનશ્યામભાઈ. જો ઘનશ્યામભાઈ દાળ બની જાય છે, બની ગઈ છે. થોડું વગર વગર નાખી દીધું લાગે, કમ્પ્લીટ થઈ ગઈ છે દાળ. હવે આપણે આ બાજુ શાકે બનવાનું તૈયાર. જો આમ અમારો વિડીયો હતો ને તો ઊભા થઈ ગયા. જો ફેશન કરે, જો કેવી કેવી. હા, ફોલો મોટો હાલો. અહીંયા ગજા બધા ફોલે છે. આ અમારે હાલો આવી ગયું સુબલું સુબલું સુબલું.
દોસ્તો તો આપણે આવી ગયા છીએ બહાર ને ગાડી આવી ગઈ છે મસ્ત. જો અહીંયા કેવી પણ બહાર શરબત આપણે બનાવી બનાવેલું છે શરબત. જો અહીંયા આ બધા જો આ નવા બ્લોગ વાળા છે, મિની બ્લોગ વાળા.
ઘર ભેગું થાને ભાઈ.
અને અહીંયા જો આપણે શરબત તૈયાર થઈ ગયું છે. જો એ આવજો બધા શરબત પીવા. અને આ બધા તો અહીં બેઠા છે, વેસવા વાળા છે તમારા બધા. ના જીતુભાઈ તારે મસાલો ચડાવે છે, મસાલો મસાલો બહુ ભાવે મસાલો.
આ થમ્સઅપ બધાને દેવાનું છે, જોયું આ થમ્સઅપ.
હા મસાલો કોણ છે?
આ બધા જો આમાં આ બધા આ બધા છે, આ બધા
એમાં ન દેખાય. હાલો બરફની વાટે છે. આ તો પટડો અમારે છે ને પેપ્સી ખાય છે. પેપ્સી જવડો છો દાંત કાઢવા. અમારે ઘનશ્યામભાઈ જો અત્યારે ભજીયાનો મસાલો ભેળસેળ કરે છે. જે ભેળસેળ સાબિત કરે એને એક લાખનું ઇનામ કા.
तू समझा?
હા,
नहीं, तू समझा नहीं।
ભેળસેળ કહેવાય. મિક્સ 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 ને ભેળસેળ બે એક જ થાય. જો અહીંયા અમે ટોપી છે, ટોપી કાઢી નાખો તો કાંઈક મોઢું દેખાય.
હા, ટોપી કાઢી નાખી.
હા જો હવે આપણે મિક્સ કરે છે બધો મસાલો ભજીયાનો. હા સોટલી ખીલો તો આ છે આપણે સોટી. જો લે લે જો. હા કીધું છે એટલે સમજી જવાનું. હાલો હમ આવ્યો ઘનશ્યામ. અહીંયા મામા આવી ગયા છે, બીજા મામા. હા મિલાભાઈ બેઠા અહીંયા. અહીંયા બટાકા મામા તો હું તે મામા હે મામા તે હું પણ ખુલ્યા નહીં ને. જોઈ લો ખોલો. હાલો ઉતારો, સાકુ મારો, સાકુ મારો. હાલો તો એ આ ખોલે છે કટ્ટો. હવે ખુલે તો હાચી વાત, બાકી તો કેમ પણ જો દોડા ખોલો ભાઈ ભાઈ મામા કોણ મામા. હાલો લોટ નાખો, કેટલો નાખવાનો છે? હવે આવી ગયો છે આપણે અહીં લોટ. જો અહીંયા એના લોટ ને પછી ભેંસા કરીને પછી કરી નાખવાનો છે મસાલો તૈયાર ભજીયાનો. બસ મામા.
હા, અમારા ઘના ભાઈ ને આકુભાઈ બે સોઈટા છે હવે.
મોટા બધા લઈ ગયો. હાલો એવું આપણે તો અહીંયા ભજીયાનું
અમારે પણ ભજીયા બનાવતા શીખવું હોય તો મળો આકુભાઈ.
હા શીખવો હોય તો તમે આપણે નવા કારીગર આવી ગયા છે, નામ પાડી દીધું છે ટકાભાઈને, એને મળજો. અહીંયા ગા કમેન્ટ કરી દો, એને બનાવે ઓર્ડર લેવાય દો.
હેલો દોસ્તો, જો આપણે અત્યારે અહીંયા બરફ આવી ગયો છે ને આપણે બાલાકા બરફ કટકા કરે છે અહીંયા ને આ કટકા પછી આ પાણીમાં નાખવાનું એટલે પાણી થઈ જાય ઠંડુ. હા, બરફ વાળા છે, તમને ખબર છે, બે દિવસ પહેલા જોયો છે વીડિયો. ને આ મામા છે બરફ નાખે છે આમાં. અને આ બધું પાણી કેમ જવા દો છો જો. અને આ તો મિલો બરફનો ધોઈને પાછો અંબાવે છે, પછી એને નાખી દેવાનો છે આની અંદર. એ ગયો એટલે ઠંડુ પાણી થઈ જાય, એકદમ મજા આવે. એટલે ચાલો અહીંયા તો શરબત થઈ ગયું તૈયાર આપણું. ચાલો આવી ગયો શરબત, લાવો. બસ શરબત પી લેવી હવે, બહુ ઠંડુ છે. અને અહીંયા ફુવારાની તૈયારી થઈ ગઈ ચાલુ. તો આપણે ફુવારા મૂકવાનો છે. ફુવારા આપણે તૈયાર કરી નાખ્યા છે, ગોઠવા માંડ્યા છે. ફુવારા ચાલુ થઈ ગયા આપણે પાણીના. બધા આટલા છોકરા રમે છે અહીંયા અત્યારે. બોલતા હતા, હાલો હાલો વાસણ ધોવા, આપણે વાસણ ધોવા. હાલો સેવા કરવા આવી ગયો પછી આપણે તો
એ ખુરશી વાળા નથી લેવા.
પાણી લો તો પાણી લો. અહીંયા ઓરાવે એમ. ચાલો બધા સેવા કરવા આવો, જેને સેવા કરવી હોય આપણે આવી જાઓ બધા વાસણ ધોવી છે, વાસણ સેવા કરવા. અને બધાને દેખાડે છે આપણે આપણે નાના ભાઈ બધાને દેખાડો.
જેને સેવાનો લાવો લેવો હોય એ અહીંયા જગ્યામાં પધારજો.
હા, લાભ લેવો એને.
બાકી બાપા સીતારામ.
લાઈવ
લાઈવ ચાલુ કરો.
તો અહીંયા આપણે ચાલુ થઈ ગઈ છે, આગળ ચાલુ થવાનું છે પ્રસાદીનું. જો અને અહીંયા બાયું સક્ષણ કરે છે. અને મામા જો શું કરો તમે, આમ કાંઈ કામ કરો? હાલો સાઈઝ વેચો ને તમારે?
સાય સાય
આ સાઈઝ છે, તમે સાઈઝ વેચવાની છે તો વેચવા માંડજો. હાલો
ઠંડી બરફ દેખાડ્યા માંગે.
હા લ્યો બરફ લ્યો.
હા બસ એમ બધું દેખાડવું પડે.
તો ચાલુ આગળ થાય છે ટૂંક સમયમાં. અને આપણે વિપુલભાઈ બધા, તમે કઈ જગ્યાએ રહેવાનું? કાઉન્ટર કાઉન્ટર કઈ જગ્યાએ રહેવાનું?
સી સેવામાં છે આમ કઈ
સેવાને કે કાઉન્ટરમાં બેસી જાઓ. આ બધા કાઉન્ટર વાળા છે. જો આ બધા કાઉન્ટર વાળા છે કોઈ એક. જો આ ભાઈ બન કઈ ગયો કૃપો.
હું જમવા વાળો, હા અહીંયા હું જમવા વાળો, હું જમવા વાળો.
આ તું તો જમવા વાળો દોય પેલા, એ તો ખબર છે. આ ભાઈ જમવા વાળા છે.
ખાઈને હાલતા કરતા રહ્યા.
હા, ઉજાગરો છે બહુ. ને ફાકા કેવા મારે, શું છે મારે કે?
ખાઈને ઘરે વાગે.
તો અહીંયા ભજીયા કાઢવાનું શરૂઆત થઈ ગયું છે ભજીયા. ને બસ ટૂંક સમયમાં આપણે પ્રસાદી ચાલુ થઈ જવાની છે આગળ અહીંયા. જો બધે
જેને લખાવેલા છે એને પૂછવામાં આવશે. છેલ્લે એક મહિનો અગાઉ પૂછવામાં આવશે કે હવે તમારે શું નામ રાખવું છે આ તકતીની અંદર.
તો જેણે લખાવેલા છે પાંચ હજાર ઉપર એને પૂછવામાં આવશે. અને હજી કોઈ પણ ભાઈઓ બહેનો માતાઓને બાર ગામના હોય, ગામના હોય, લખાવવાની ઈચ્છા હોય એ પણ હજી લખાવી શકે છે ભાઈ. હું તો આજના આ હનુમાન જયંતિના પવિત્ર દિવસે દરેક ભાઈઓ બહેનો માતાઓ પ્રસાદ રામ લેવા પધાર્યા છો ત્યારે અહીંના મહંત અને કમિટી આપ બધાનો ખૂબ ખૂબ આભાર, આભાર,
શીખાવ. તો આ ચાલુ થઈ ગયું છે આપણે બધાય
ધન્યવાદ.
ભજીયા
ભજીયા
તો દરેક ભાઈઓ
ભજીયા.
દાળ વાળા, શાક વાળા બધા તો અહીંયા સેવા કરે છે આપણે વાસણ ધોવા માટે બધાય. જો અહીંયા ચાર પાંચ જણા સેવા કરવામાં કઠાવડા. આ આવડો છે અમારા મામા, બહુ એટલે બહુ છે ને. જો હા, ઠંડુ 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 ટાડું પીવા, હા શરબત પીવાનું મોજ કરો. તો હવે આપણે છેલ્લે હવે જે કાઉન્ટર વાળા હતા અને સેવા વાળા હતા ને બધા, જો હવે તો
ઓય મોટો નો આવ્યો.
આજે શરબત નું પડ્યું છે.
હવે બધા સેવા વાળા હતા એટલે બધા બે ગયા, જમવાનો વારો આવી ગયો છે.
ઓય નીલા,
તો અહીંયા બધે
આપણે ડીશ તૂટી ગઈ.
ઓય નીલા,
તો બધે હવે અમે થોડુંક બાયું સેવા કરે છે ના, એ બધા બે ગયા જમવા આવી છે.
હું
પ્રસાદી લઈ લેવી વેલા છતાં. થાળી ફૂટી ફૂટી ગઈ છે અહીંયા. અહીંયા થાળી ફૂટી ગઈ છે. એમાં એમાં રૂમીભાઈ જીમુભાઈ થાળી લઈ આવો.
ગયા ભૂરે કાકા ગયા ને આપણે
ભૂરિકા ગયા લેવા તો કાંઈ વાંધો નહીં, ભૂરિકા લેવા ગયા છે થાળી. અહીંયા બધું આવી ગયું, લાડુ હશે તો પ્રસાદી.
એકલા અહીંયા ગાભા હું કામ?
તો ચાલો હવે આપણે જમી લેવી, પ્રસાદી લઈ લેવી. હવે તો આપણે આવી ગયા છે પાછા જગ્યામાં, એટલે આપણે હનુમાન ત્યાં આ બધું વાસણ એવું જે હતું એ બધું આપણે મૂકવા જવાનું છે. અત્યારે તો બહુ એટલે બે અઢી વાગી ગયા હતા અને બહુ એટલે બહુ તડકો પડતો હતો, એટલે આપણે થોડોક પોરો ખાઈ લીધો અને આપણે એવું થયું કે થોડુંક આપણે પાંચ છ વાગે તે આપણે મૂકીએ એટલે ટાઢો પડશે એટલે વાંધો ન આવે. તો બધા વાસણ પડ્યું છે, અમુક વાસણ મૂકી આવ્યા છે અને હું આવ્યો છું, મહેમાન આવ્યા છે તો અહીંયા તો વળી મૂકવા જવાની છે, થોડુંક આ વાસણ મૂકવા જવાનું છે. તો આપણે હવે મૂકી આવી વાસણ બાસણ એટલે કમ્પ્લીટ થઈ પછી આપણે સારી થોડોક આમ ગામમાં આંટો મારવા અને આરામ કર્યો હતો બહુ, એટલે થોડોક કલાક બે કલાક સુઈ ગયા છે એટલે થોડોક આરામ તો કરવો પડે. તડકો એટલો ફૂલ તડકો હતો, ગજબનો તડકો હતો. હું તો કાંઈ આવી ગયા છે બધા આપણે અહીંયા ખેલાડીઓ, બધું વાસણ બાસણ બધું મૂકવા હાટો. જો અહીંયા બાધે ધડ કરે અહીંયા. અને જો આપણે ગુગાભાઈ લઈ લીધું છે એકલું, આમાં ડીશો નાખી દેવી અંદર, કોકને બીજા મોકલશું. આમાં દીધું જો, આ જો આમાં દીધું તો ક્યાં બે ગયો તો ભાગ ને એટલે પછી એમાં બે ગઈ છે અત્યારે તો તડકો લાગી હોઈ ગયો એવું ગામ એટલે.
તડકો લાગી ગયો, ભૂઈ ગયો.
દોસ્તો આપણે અત્યારે હવે સુવાની તૈયારી કરી દીધી છે મસ્ત રીતે અને ઊંઘ બહુ આવે છે તો એટલે સુવાની તૈયારી થઈ ગઈ છે. તો ચાલો આપણે હવે બધાને ગુડ નાઇટ ને સુઈ જઈને. આજ બહુ એટલે બહુ થાકી ગયા છે અત્યારે. તો બધાને જો વિડીયો ગમ્યો તો લાઈક શેર કમેન્ટ સાથે સબસ્ક્રાઈબ કરી દો. બધાને નેક્સ્ટ વિડીયો મળશું.